Har Har Mahadev, good morning. અટાણે સવારના 7 વાગે ગા, અમે બધા છે ઉઠે ગા સવારના વહેલા, કારણ કે આજ અમારી માંડવી તોડવા આવવાના છે મંડેથી મારા ભાઈને અને ભરત પણ ના જ છે, એ મિલમાં જે મશીન છે એ હાકે એટલે. આજે મારા બાપાને બધા આવી ગયા. અને હું જો ચા બનાવવા અને નાસ્તો છે એ બને, પછી નાસ્તો પાણી કરે, ફટાફટ થોડું ઘણું કામ કરે, બપોરાની તૈયારી બધી જમવાની કરવા માંડવાની છે. તો અટાણે મને વઘારેલી ખીચડી ખાવાનું મન થયું હતું, તે મેં ખીચડી વઘારી લીધી. ચાય બને ગો અને આ પાવે પડ્યા, તો હાલો ખાવા માંડીએ. અટાણે 8 વાગે ગા અને આ ફોટો છે વૈભવીનો. થોડી થોડી પ્રિયાંશીને જણા હારા મમ્મા ફોઈની થાય ને. અને અમે નાસ્તો પાણી કરી લીધા, મીઠા મંજવારી પર કરી લીધું, મારા ફોઈ બકાલું લઈ આવ્યા. અને જો આ માંડવી છે એ આજ ભરે જાહે એટલે અમારું ઘર થઈ જાહે ખાલી. <laughs> અમે માંડવી તોરે જાય એટલે ઘર થોડુંક મોટું બધું થઈ જાય, મોટું થશે, ખાલી ખાલી થઈ જાય. હા, આ ખાટલા બહાર જવા દે આપણી હેને. હા, બકાલું લે આવ્યા. અત્યારના પોરમાં જોવો શેકલા કલ કલ કરે. જા આપ માંડવીનો ઢેગલો છે અટે જાહે, એના માથે અમે બધું હેઠેકનું ચડાવી દીધું ડોયલું. અને મારા ફોઈ છે મેથી ધાણા લઈ આવ્યા મસાનું. અને આ છે અમારી બોરડી. જો હું તમને બોર દેખાડા તો અમે દેખાય તો થયું. ગોલા બોરડી કહીને ઈ છે ગોલા બોરડી. બોર બોલવામાં કઈ લોસા ખા હટાણના પોરમાં. જો એકદમ પાકેલા. જો અમારે મેડિકલ સડવું પડ્યું. જો અમારી આ ગોલ પાડોશીને મેળી પણ વહી ગઈ.
તો આ ગોલા બોડી જોતા મોંમાં પાણી તો આવતા હે, પણ હળેગલ છે, હળેગલ છે, હળેગલ. એકી બોર હારું ને બધા હળેગલ જ છે. ચાંદા મામા દેખાય અને ઘુમ્મસ જેવું અટાણે વાતાવરણ હે. જા જારીઓ કાઢવી છે અમારે, કારણ કે માથેના વેલા ઉતારની બરેગા. પણ જો આલા અંગૂઠડી વાલોર કહે ને એ વાલોર સડી જાય એટલે પછી રાખી દીધી. અને આ છે અમારું જાંબુડું, જાંબુડો કતરનું. આ જીભ માર ખવડાવે તો ખવડાવે બોલવામાં. આજ બોલવામાં લોસા કરે એટલે ધ્યાન રાખવું પડે, નકર આ જીભ છે માર ખવડાવવાની છે. પછી ઉઠે ગઈ. ખોટી ઉતરે ઓલા ખા માગડે લે લાલ મારા દીકરાને. ઓહો, એવી વાયડી થા. પ્રેમથી ઉઠે ગઈ. હરે મહાદેવ. <laughs> હાલો, ફ્રેશ થઈ આવીએ કે ને. <laughs> એક આંખમાં જરાક અંજણ ફેલાઈ ગયું, બાકી બધા ડાયરો <laughs> સાફુમાં છે.
પટ્ટો કાંઈ કાઢ નાખ્યો? તારું પટ્ટો રાખ્યો.
પટો દેખે ગઈ હતી, લે લેતી હતી, નહોતી રાખી. પટો નાખો માથામાં, હાલ નાખે દે. જો પટો નાખી લીધો પ્રિયાંશી માથે. જો આ ફૂલ ને પ્રિયાંશી ને સેમ સેમ પ્રિયાંશીનો પટ્ટો. હું કઈ એવું કરું, શરદી જેવું છે ને તે સિંગી થઈ ગઈ પ્રિયાંશી. તો અટાણે હજે નવમાંય વાર છે અને મારા મામાને ફૂઈને સાપુ વાંચવા માંડ્યા. દિવ્ય ભાસ્કર. આંબે જા. પ્રિયાંશીને હક ન થતો, એ મોજું કાઢવાને વાહે એ પડે જાય. કાઢે જ નાખે જેવા પહેરાવીએ એવા જોતા ખરી.
કામ કરો? આજના કઈ લેટેસ્ટ સમાચાર?
તો બપોરા તો કરવા જ જઈએ. બપોરા થાય જ ને. તમે એક ફેરો અટાણે એક વાગે તો બાપુ અટાણે જેમ પૂગો 10 વાગે તો 1 વાગે 1:30 વાગે આવે ફેરો નાખે. તમારે હાથ પડી ગયા જોઈએ તો ખરી. હો, કારણ કે બે ફેરા કરવા ને. હા, બે બીજા ફેરામાં જાય બધું તમારે.
પીયુ વાતો કરતા, પીયુ
એક ફેરો કરવો એટલે એ વાર લાગે.
કહેતા <laughs> પ્રિયાંશી વાતો કરતા, મારો દીકરો.
એટલે આ નીકળો નીકળો બધા.
શરદી થઈ ગઈ તે નાકમાંથી કા નદી બંધ જ થાય.
માંડવી ભરે લીધી બસ.
પ્રિયાંશીના રમકડા યા દડેથી ઢીંગેથી તાર રમે નહીં, બસ એને આવા જ ગમે. કડકુશ નીકળી. <laughs> અલા નથી રે. જો શાક સડે બસ આજે નાખ્યું હંસ અંપારો થેગો. ને મારા ફૂઈ જો ધાણા અને ભાજી અને મરચાં ને મોર દીધા. થોડીક વાર તેલમાં પછી નાખીએ મસાલો બીજો. પ્રિયાંશી એની રમસેટ બોલાવીશ. મારા મામા લેગા લાગે બહાર. 10 વાગે તો હજી ચટણી બાકી છે અને રોટલા કરવા, પછી કઈ ઉપાધિ ને પછી ભજીયા જ રીહે ખાવા બેહે ને એટલે ફટાફટ થઈ જાય તો ઉપાધિ નહીં.
હું આવ્યો કે તું આવ્યો ખબર નહીં. હે
સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ.
આલે.
હાલ હાલ હાલ, જો જો આયો જો આયો. એ એ એ એ એ હા હા, જો જો. માંડવી તોરવા આવ્યો, માંડવી તોરવા આવ્યો, હે માંડવી તોરવા આવ્યો.
39. 42. 42.
તો અટાણે 1 વાગે ગો, અમે બધા વાટ જોઈએ. આજે માંડવી તોરાય, મારા બાપુની ફેરો કરવા ગયા તો માંડવી તોરાઈ જાય ને ભરાઈ જાય ને તો ખાઈ લઈએ બધાય. બાકી બધું તો તૈયાર થઈ ગયું, બાકી બધું તૈયાર થઈ ગયું, ખાવાની વાર છે. પ્રિયાંશી બેન હતા.
તો કે વિસરા વગરના કેમ થાય?
હા, ઉતારવામાં થોડુંક મોડું થઈ ગયું વિડીયો દેવાને વાહે, કારણ કે 2 2.5 3 થેગા ખાવામાં, એટલે પછી હે
રોટલો.
પાણી.